આજે તમારે રવિવારની રજા છે ને?
હા.
એક કામ કરી, આપણે બે છે ને બે મણ બટેકાની વેફર પાડી નાખી.
અરે પણ વાલી.
એક કામ કરો, તમે છે ને બટેકા છોલતા હતા, હું હમણાં આવું છું.
ઓય! હા વાલી, તું ખાલી 2 મિનિટનું કહીને ગઈ હતી, હજી કેટલી વાર? વાલી, આ વાલી, ક્યારે આવશે આ બાઈ? ક્યાં હતી તું વાલી? અડધા બટેકા મેં સોલી હોત નાખ્યા.
એ ગલેરી મારી બેનપણી મળી ગઈ, તમે બે વાતો એ લાગી ગયા.
એ જે હોય યાર, જલ્દી ફટાફટ મદદ કરવા લાગ બનાલ. હાલે આ સાકું, હાલે આ બટેકું, લાગો કામે.
એ લાવો. હવે મારા ફોનની રિંગ વાગતી લાગે છે, લ્યો હું હમણાં આવું.
પેલા જલ્દી આવજે ભાઈ.
એ હો. બોલો.
હું બોલે, કેટલી વાર લગાડી ભાઈ તે?
અરે મારા મમ્મીનો ફોન હતો ને ઈ મૂકતા નહોતા, મારે કેમ કાપવો? લાવો મંડો, હાલો છોલવા મંડું.
હવે હું આ છેલ્લું બટેકું બાકી છે આ.
છેલ્લું જ છે, કાંઈ નહીં છોલી નાખો ને મારું હું હાથ બગાડવા.
એ ભાઈ, ઓ ભાઈ, આ બધા બટેકા મેં ફોલી નાખ્યા બરાબર. હવે આગળ તારે જે કરવું હોય ને તારી હાથે કરી નાખજે બરાબર.
એ હારું.
હા, મારી આઈપીએલ મેચ શરૂ થાય છે અને મને સારી રીતે એક ચા બનાવી દે યાર, માથું ચડી ગયું છે તમારું.
અરે દૂધ તો નથી,
તો પણ આપણે દૂધ વાળા દૂધ દઈને જતો હવારે.
દઈ ગયો તો ફાટી ગયું. એક કામ કરો, તમે છે ને પતરી પાડતા હતા ને તો હમણાં દૂધ લઈને આવું, મસ્ત ચા કરી દો. પતરી પાડો, હું આવું જ છું.
હા ભાઈ, અરે બહુ કરી આણે તો. ક્યાં ગયા ભાઈ? પણ આંગળી ઠોલી નાખી, આ બધે બટેકાની પતરીઓ પડી ગઈ, પણ આ બાઈ નો આવી હજી સુધી.
હા આવી, બોલો શું છે?
ક્યાં હતી અત્યાર સુધી તું? આ દૂધ લેવા તો અમદાવાદ ગઈ હતી.
એ ના રે ના, હું દૂધ લેવા ગઈ ને તો નીચે બધી બેનપણી મળી ગયું. તમને ખબર ને, પાંચ જણી મળી એટલે મારે ગપચપ ચાલુ જ હોય.
અરે પણ આ કેટલી વાર લાગી, આ બધે બટેકાની પતરીઓ એકલા પડી બાઈ મેં.
કાંઈ નહીં, લાવો તો હું બાફવા માંડું.
એ હા, હવે મારે મેચ જોવી છે, કર તો આ બધું
તો ચા તો કરી દઉં પેલા.
બનાય, તું શા બનાય.
હાલો તો જલ્દી હાલ્યો, મારી સ્ટોરી બનાવો તો હું વેફર પાડું એમ.
અરે પણ મારી મેચ ચાલુ છે બાઈ.
પણ સ્ટોરી બનાવતા કેટલી વાર? મારે ઓલી સુનલીને લેરકીને બતાવવું છે. ગઈ વખતે મારે પેલા વેફર બનાવી નાખી હતી, એને કહી દઉં ને પેલા વેફર બનાવી તારી. લ્યો જલ્દી લ્યો ને.
અરે પણ હાલે ભાઈ, તારી સ્ટોરી બની ગઈ.
બની ગઈ ને? હા, એક કામ કરો, તમે આનું ધ્યાન રાખો, હું સ્ટોરી મૂકીને આવું છું જલ્દી.
હા ભાઈ, અલા મારી મેચ ચાલુ છે પણ ભાઈ ક્યાં હલવાડી ગઈ મને આ? અરે મને બધી મગજ મારી હોપીને ક્યાં ક્યાં ગઈ હતી ભાઈ? તો આ બધું મને હુકવવાનું કહીને
એ મારી મમ્મીને વિડીયો કોલિંગ કર્યો તો કે વેફર બફાવાની રેસીપી આપો,
આ વેફર બધી બફાઈ જાય પછી એની રેસીપી લેવાની હોય કે અગાઉથી લેવાની હોય? ભાઈ
આવતા વર્ષે કામ લાગશે. પણ
તું આ બધું હુકાઈ લે, હવે હું જાઉં છું મારે.
એ એક મિનિટ, હજી મારી રેસીપી અધૂરી છે, થોડી ખૂકો ને હમણાં આવું.
ભાઈ ઓય, આ રવિવાર મારો બગાડ્યો આખો બાએ પણ.
તમારે કેવું સારું, તમને બધું કામ કરવા જ લાગે. અમારે તો હાથે પાણીનો ગ્લાસ ન લે ને ગરમ ગરમ ખવડાવવાનું હોય. હું સવારની 20 કિલો બટેકાની વેફર એકલી પાડું છું, બોલો, કોઈ કાંઈ ન કરવા લાગે. શું કરવું?
ભાઈ આજનો સુવિચાર, ભાઈ દરેક વ્યક્તિને હંમેશા એવું લાગતું હોય કે મારી લાઈફ છે, મારી જિંદગી છે ને એ બરાબર નથી હાલતી, અને સામેવાળાની લાઈફ, સામેવાળાની જિંદગી એમ કહેવાય ને કે મોજે મોજથી જાય છે. પણ હકીકતમાં એવું હોતું નથી, કારણ કે તમે એની જિંદગી ફેસબુક પર, ઇન્સ્ટા પર અને સોશિયલ મીડિયામાં જોઈ છે, રિયલમાં નહીં. આજે ફેસબુક, ઇન્સ્ટામાં તમે એની જે જિંદગી જોવો છો ને એ એના 24 કલાકના અમુક ક્ષણોના જે સારી વસ્તુઓ છે ને, અને અમુક તો એને સારી રીતે આમ જાણી જોઈને સારી રીતના બનાવી હોય, પણ એ હકીકત હોતી નથી.
હા હા, નથી
એટલે એ જિંદગી તમે જોઈ છે, એમ કહેવાય ને કે દૂરથી ડુંગર રળિયામણા, તો આ રળિયામણા ડુંગર તમે ખાલી દૂરથી જોયા છે એટલે એને જિંદગી તમને સારી લાગતી હોય, બાકી ખરેખરની અંદર એવું નથી હોતું.
હમણાં.
એના જીવનમાં ઘણી બધી પ્રોબ્લેમ હોય, ઘણી બધી મુશ્કેલીઓ હોય, પણ એની તમને જાણ ન હોય.
હા, ન હોય,
ઇન શોર્ટ કહેવાનું એટલું જ છે કે પ્રભુએ જેટલું આપ્યું છે ને એમાંથી શું સારું આપ્યું છે ને એનો આનંદ લ્યો અને જિંદગીને જીવવાની પણ જિંદગીને માણી લ્યો.
માણી લ્યો.
બાકી બીજાનું જોઈને દુઃખી થાઓ ને તો હંમેશા દુઃખી જ રહો. એટલે એમ કહેવાય ને કે ફકીરી મોજમાં રહેવું એમ, ભલે સાયકલ હોય, સ્કૂટર હોય કે જે આપણી પાસે હોય એમાં મોજે મોજથી રહેવું અને મોજે મોજથી જીવવું.
સાચી વાત. હા,
આજ સુવિચાર સાથે ભાઈ આજનો વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. બાકી આ વેકેશનની અંદર કોઈ પણ માતા પિતા પોતાના સંતાનો સાથે અયોધ્યા જવા માંગતા હોય, યા તો પછી કોઈ પણ કપલ પોતાના માતા પિતાને અયોધ્યા જઈ પ્રભુ શ્રી રામના દર્શન કરવા માંગતા હોય, તો એની માટે ખૂબ જ ધમાકેદાર સ્પેશિયલ ઓફર છે. ઓફર માટે આ નંબર આપેલા છે, ત્યાં આપ સંપર્ક કરી શકો છો. બાકી તમને મોજ આવી હોય તો
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી દેજો.
લાઇક શેર કરજો યાર, પ્રેમ તો તમે આપો છો પણ લાઇક શેર કરજો.
કરજો. હા
અને ફરી મળીશું નવા વિડીયોમાં. હજી આ બધી વેફર તો હુકવવાની બાકી છે, આજે હુકવું છું, હજી એક જગ્યાએ જવાનું હોત છે.
હા.
હાલો તો હાવ ડાયરાને રામે રામ.